પ્રશ્ન એક, કયું પ્રાણી અંધકારમાં પણ જોઈ શકે છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, ચિત્તા. પ્રશ્ન બે, કયા ભારતીય ખેલાડી પાસે જેટ વિમાન છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, વિરાટ કોહલી. પ્રશ્ન ત્રણ, કયા પ્રાણીનું લોહી વાદળી હોય છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, ઓક્ટોપસ. પ્રશ્ન ચાર, ગુલાબ કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, બ્રિટન. પ્રશ્ન પાંચ, કાળું હરણ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, આંધ્રપ્રદેશ. પ્રશ્ન છ, કયા દેશમાં પેટ્રોલ પાણી કરતાં પણ સસ્તું છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, વેનેઝુએલા. પ્રશ્ન સાત, શેમ્પૂની શોધ કયા દેશમાં થઈ હતી? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, ભારત. પ્રશ્ન આઠ, કયો ગ્રહ રાત્રે લાલ દેખાય છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, મંગળ. પ્રશ્ન નવ, કયું પક્ષી પોતાનો રસ્તો ક્યારેય ભૂલતું નથી? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, કબૂતર. પ્રશ્ન દસ, કયા પ્રાણીને રણનું વાહન કહેવામાં આવે છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઊંટ. પ્રશ્ન અગિયાર, કયા પક્ષીને પાંખો નથી? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, કીવી. પ્રશ્ન બાર, સૂર્યમુખી કયા દેશનો રાષ્ટ્રધ્વજ છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, યુક્રેન. પ્રશ્ન તેર, બલૂનમાં એટલે કે ફુગ્ગામાં કયો ગેસ ભરાય છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, હિલિયમ ગેસ. પ્રશ્ન ચૌદ, ભારતની સૌથી સ્વચ્છ નદી કયો આવેલી છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, મેઘાલયમાં. પ્રશ્ન પંદર, ભારતની સૌથી જૂની નદી કઈ છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, સિંધુ નદી.